નમસ્કાર મિત્રો, હું આ વિડીયોમાં જૂનાગઢના ફરવાલાયક 10 સ્થળો વિશે જણાવીશ. જૂનાગઢ એટલે ઐતિહાસિક નગરી. અહીં ફરવા જેવું ઘણું છે. જો તમને ઇતિહાસ અને વારસા સાથે લગાવ હોય તો આ જગ્યા તમારા માટે એકદમ યોગ્ય છે. એટલે જો તમે જૂનાગઢ જાઓ તો આ 10 સ્થળની મુલાકાત જરૂરથી લેજો. એમાં એક નંબરમાં છે ગિરનાર. ગરવો ગિરનાર, ત્યાં છે સિદ્ધ 84ના બેસણા. આ પર્વતમાં 5 ઊંચા શિખરો આવેલા છે. અંબાજી અને દત્તાત્રેય મંદિર આવેલું છે. ગિરનારની દર વર્ષે પરિક્રમા થાય છે, જેમાં લાખો લોકો જોડાય છે. ગિરનાર હિન્દુ અને જૈન ધર્મના લોકો માટે મહત્વનું યાત્રાધામ છે. 2 નંબરમાં વાત કરીએ તો ભગવાન દત્તાત્રેય અને અંબા માતાનું મંદિર. ગિરનારની ગોદમાં જ ભગવાન દત્તાત્રેય અને મા અંબાનું મંદિર આવેલું છે. ગિરનાર ચડવાનું શરૂ કરો એટલે અડધે પહોંચો એટલે અંબા માતાનું મંદિર આવે છે અને ગિરનારને છેડે ભગવાન દત્તાત્રેયનું મંદિર આવેલું છે. 3 નંબરમાં વાત કરીએ તો ઉપરકોટ. પ્રાચીન જુનાગઢ નગરી ઉપરકોટની અંદર વસેલી હતી. તે નગરના રક્ષા કવચ સમાન હતું. ઉપરકોટનો કિલ્લો એ સમયનો કલાનો ઉત્કૃષ્ટ નમૂનો છે. નગરને સુરક્ષિત કરવા માટે કેવા આયોજન કરવામાં આવ્યું હતું તેનો આ કિલ્લો ઉત્તમ નમૂનો છે. ઉપરકોટના કિલ્લામાં જ રાણક દેવીનો મહેલ આવેલો છે. આ મહેલની સાથે તેમનો લગ્ન મંડપ પણ આવેલો છે. જો કે આજે તો જુનાગઢ ઉપરકોટની બહાર પણ વિસ્તરી ગયું છે, પરંતુ આ કિલ્લો આજે પણ અડીખમ ઊભો છે અને આજની પેઢીને ઇતિહાસ યાદ કરાવે છે. પછી 4 નંબર વાત કરીએ તો અડીકડીની વાવ અને નવઘણ કૂવો. અડીકડી વાવને નવઘણ કૂવો, જેના જોવે જીવતો મુવો. જુનાગઢ અને તેના વારસાનું મહત્વ દર્શાવવા માટે ઉપરની એક જ કહેવત પૂરતી છે, જેનો અર્થ છે જેને જુનાગઢમાં આવેલી અડીકડીની વાવ અને નવઘણ કૂવો નથી જોયો તે જીવતો હોવા છતાં મૃત સમાન છે. 5 નંબર વાત કરીએ તો અશોકનો શિલાલેખ. લગભગ 2300 વર્ષ પહેલા સમ્રાટ અશોકે આપેલો સંદેશ જુનાગઢે આજે પણ જાળવ્યો છે. આ શિલાલેખ પ્રાકૃત અને બ્રાહ્મી લિપિમાં કોતરવામાં આવેલો છે. આ શિલાલેખમાં સમ્રાટ અશોકે 14 આજ્ઞાઓ કોતરાવેલી છે, જેને સામાન્ય લોકો પણ સમજી શકે તે માટે તેનું ગુજરાતીમાં પણ ભાષાંતર કરવામાં આવ્યું છે. આ શિલાલેખ અતુલ્ય ભારતનો અમૂલ્ય વારસો છે, જેની જાળવણી પુરાતત્વ વિભાગ કરી રહ્યો છે. 6 નંબરમાં વાત કરીએ તો મહાબતનો મકબરો. ગુજરાતનો તાજમહેલ એટલે જુનાગઢનો મહાબતનો મકબરો, જે બહાઉદ્દીનભાઈ હસનભાઈની કબર છે. એક સમયે જુનાગઢમાં નવાબોનું શાસન હતું. એ જ સમયે લગભગ 18મી સદીમાં આ મકબરો બંધાયેલો છે. મકબરોનું બાંધકામ ખૂબ જ સરસ અને અદ્ભુત છે. 7 નંબર વાત કરીએ તો બૌદ્ધ ગુફાઓ. જુનાગઢમાં આવેલું આ સ્થળ ખરેખર કુદરતી ગુફાઓ નથી, પરંતુ એ પથ્થરને કોતરીને ત્રણ ખંડોનો સમૂહ બનાવવામાં આવ્યો છે, જેને બૌદ્ધ સાધુઓ રહેવા માટે ઉપયોગ કરતા હતા. સમ્રાટ અશોકના શાસનમાં બનેલી આ ગુફા સૌથી પ્રાચીન ગુફામાંથી એક છે, જેની દિવાલો પર લખાણ છે.
8 નંબર વાત કરીએ તો વિલિંગ્ડન ડેમ. ગુજરાતના જુનાગઢ શહેરથી ફક્ત 3 કિલોમીટર દૂર આ ડેમ આવેલો છે. આખા શહેરના લોકોને પીવાનું પાણી પૂરું પાડતું આ ડેમની સુંદરતા તમારું મન મોહી લે છે. ચારે તરફ લીલોતરી અને પહાડોથી ઘેરાયેલું આ ડેમ તમને મનની શાંતિનો અનુભવ કરાવશે. 9 નંબર વાત કરીએ તો જૈન મંદિરો. પવિત્ર ગિરનારનું જૈન ધર્મમાં પણ ખૂબ જ મહત્વ છે. ગિરનાર પર્વતમાં દિગંબર અને શ્વેતાંબર એમ બંને જૈન ધર્મના મંદિરો આવેલા છે. જૈનોના 22મા તીર્થંકર નેમિનાથે અહીં સાધના કરી હોવાનું માનવામાં આવે છે. 10 નંબરમાં વાત કરીએ તો ગીર નેશનલ પાર્ક. એશિયાટિક લાયનનું નિવાસસ્થાન એટલે ગીર નેશનલ પાર્ક, જેને અતિ મહત્વના રક્ષિત વિસ્તાર તરીકે ગણવામાં આવે છે. અહીં સિંહોને સરળતાથી તેમના પ્રાકૃતિક અંદાજમાં જોઈ શકાય છે. ગીરનું અભયારણ્ય 1414 કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું છે. અહીં પ્રાણીઓ ખાસ કરીને વહેલી સવારે અને સમી સાંજે નીકળે છે, તેથી તેને જોવા માટેનો શ્રેષ્ઠ સમય સવારે અને સાંજનો છે. આ સમયે જંગલની આસપાસ જીપ ચલાવીને તેમને નિહાળી શકો છો.
તમે પણ જુનાગઢ આવો તો આ 10 સ્થળની મુલાકાત અવશ્ય લેજો.